ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન ઈડીઆઈઆઈનો ૨૩મો દીક્ષાંત સમારોહ યોજાયો. ભારત સરકારના સ્કિલ ડેવલપમેન્ટ અને આંત્રપ્રિન્યોરશિપ મિનિસ્ટ્રી દ્વારા માન્યતા પ્રાપ્ત એવી સેન્ટર ઓફ એક્સલન્સ ભારતીય ઉદ્યમિતા વિકાસ સંસ્થાન EDII અમદાવાદ દ્વારા 19મી જૂન 2024ના રોજ એકેડમી પ્રોગ્રામ અંતર્ગત ૨૩માં દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષાંત સમારોહમાં કુલ ૭૮ વિદ્યાર્થીઓને ડિપ્લોમા અને ફેલોની પદવી એનાયત કરવામાં આવી હતી, જેમાં ૭૪ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા અને ૪ ફેલોમાં સમાવેશ થાય છે. આ ભવ્ય દીક્ષાંત સમારોહના ચીફ ગેસ્ટ તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જ ઓફ ઈન્ડિયા (NSE)ના MD અને સીઈઓ શ્રી આશિષ કુમાર ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી આશિષ કુમારે સ્નાતક થયેલા વિદ્યાર્થીઓને સ્કોલેસ્ટિક મેડલ એનાયત કર્યા હતા.
આજે એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાનો ૨૩મો સ્નાતક પદવી સમારંભ આજે યોજાયો હતો અને એમાં જે સ્નાતકોને આજે ડિગ્રી પ્રદાન કરવામાં આવેલી છે. એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ભારત માટે એક બહુ મહત્ત્વની સંસ્થા છે, જે ભારતને આજની જે જરૂરત છે એન્ટરપ્રિનરશિપ એટલે કે જે ઉદ્યોજક ઊભા કરવા માટે, કારણ કે જે જોબ સીકર ઘણા છે જેને જોબ જોઈતી હોય, પણ જોબ ક્રિએટર આપણે ઊભા કરવાના છે. એટલે આવી સંસ્થાઓ જે એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ India જેવી સંસ્થાઓ ભારતમાં બહુ જ જરૂરી છે અને જે સ્નાતકો છે આગળ જઈને ઘણા સારા ઉદ્યોજક બનશે અને નવી નવી જોબ્સ ક્રિએટ કરશે, પોતાના માટે પણ અને પોતાના જે એમ્પ્લોઈઝ હશે એમના માટે પણ. એટલા માટે જ આવી ઇન્સ્ટિટ્યૂટ જે ગુજરાતમાં અમદાવાદમાં આવેલી છે, એ અમદાવાદ માટે બી એક મહત્ત્વની વાત છે અને એક લ્હાવો છે કે જે બી સ્ટુડન્ટ્સને લાગતું હોય કે મારે આગળ જઈને એન્ટરપ્રેન્યોરશિપ એટલે કે ઉદ્યોજક બનવા માટેનો અભ્યાસ કરવો છે, એ આવી વર્લ્ડમાં બેસ્ટ ગણાતી એન્ટરપ્રેન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થામાં અમદાવાદમાં આવીને ભણી શકે છે. ગુજરાતી વિદ્યાર્થીઓ માટે ખાસ આગવી તક છે, કારણ કે ઘણીવાર આપણને આઈઆઈટી, આઈઆઈએમ વિશે ખબર હોય છે, પણ આવી જે સ્પેશિયાલિટી ઇન્સ્ટિટ્યૂટ હોય છે એના વિશે આપણને ખબર હોતી નથી. તો આ એક અલગ તરીકેનો અભ્યાસક્રમ છે.
मेरा नाम कनिका साहिजवानी है और मेरी स्पेशलाइजेशन न्यू एंटरप्राइज क्रिएशन थी। मेरा वेंचर पुसाका वेंचर्स आर्टिजन्स के साथ काम करता है, उनको आगे बढ़ावा देने के लिए और हैंडीक्राफ्ट्स को प्रिजर्व करने के लिए। सो 2 साल यहाँ पे पढ़ के जो भी हम अपने आइडिया पे ही 2 साल काम करा। जो भी कोर्स थे वो हमने अपने बिजनेस आइडिया पे रिलेट करके सब कुछ आयरन आउट करा, सब कुछ प्लान करा। सो एंड काफ़ी हमारे जो टीचर्स हैं वो खुद भी एंटरप्रेन्योर्स हैं, तो उनके साथ काफ़ी आयरन आउट हो गए जो भी हमारे अभी तक के डाउट्स थे। सो उस हिसाब से जैसे मैंने अपनी कंपनी रजिस्टर कर ली है, अब मैं जैसे ही ग्रेजुएट होती हूँ मेरा बिजनेस एग्जैक्टली, मतलब I am able to start my business right away. So that is a benefit of starting in this institute. मेरे जैसे मेरे बैचमेट्स और भी बहुत सारे हैं जो उन्होंने ऐसा किया है। अब इन 2 सालों में हमने अपना आइडिया इतना पॉलिश कर लिया कि जैसे ही हम निकलेंगे यहाँ से हमारा we are ready to start our new business.
Video journalist Mayank Mandaliya સાથે અશ્વિન લિંબાચિયા, bharatmirror, Ahmedabad.